Friends, welcome to Meaning in Gujarati channel. Wrinkle. Wrinkle શબ્દનો અર્થ ચામડી, કપડું ઇત્યાદિની કરચલી, વાટો, સળ, ઉપયોગી શીખ કે ઉપયોગી સૂચના, કશુંક કરવાની યુક્તિ, કશાકમાં કરચલીઓ પડવી, સળ પાડવા કે પડવા થાય છે. Wrinkle શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She hid the wrinkles around her eyes by makeup. એટલે કે તેણે તેની આંખોની આસપાસની કરચલીઓ મેકઅપ કરીને છુપાવી દીધી. એક બીજું ઉદાહરણ જોઈએ. My shirt had wrinkled upon the journey. એટલે કે મુસાફરીમાં મારા શર્ટમાં કરચલીઓ પડી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.